ભાઈ, આ તો આપણે મોડું થઈ ગયું ને આપણે નિશાળનો આજ પહેલો દી, સાહેબ મારશે નહીં ને?
હા હોય તે ઈ તારી વાત સાચી.
ભાઈ, આજ સાહેબ મારે નહીં તો સારું.
ઇતિહાસ આજ નો મારે, કેમ કે આજ આપણો પેલો દી હે.
હાલ. અરે રોહિત્યા, ઓલું શું હે?
શું? આ ઇત્યા, ઈ તો કઈક બકરા જેવું લાગે હે.
અરે રોહિત્યા, આ તો બકરા જેવું નથી લાગતું. બકરાને ચાર પગ હોય, આ તો ઠાંગડું બેઠું હે.
હા હોય ઇત્યા, ઈ તો બેઠું હે ખાંગડું, ભૂત નહીં હોય ને?
અરે રોહિત્યા, એ તારી વાત તો સાચી, ભૂત જેવું જ કાંઈક લાગે છે. અરે રોહિત્યા, ઊભું થયું ઈ તાર ડોહું.
આ ઇત્યા, ઈ તો ભૂત જ હે, ભાગ.
આ તો વાયા છું રોહિત્યા, તાર ડોહું ભાઈ. ઓય બાપા રે, ઓય માડી રે, અમને કોક બસાવો, બસાવો. એ મમ્મી, એ મમ્મી, નેરમાં ભૂત હતું.
એ શું હે? હવે ખોટું હું બોલે? મારા દીકરા મારે ભણવા જવાનું થયું તા એને ભૂત ભેગું થઈ ગયું. આ રખડવા જવું હોય એટલે આવા બહાના કાઢે.
ના મમ્મી, હાસકા હતું.
આની હારે જાને એટલે આવું જ થાય. અને તું મારા છોકરા હારે હું કામ ભણવા જાતો હશો? મારો દીકરો મારો, હાલ હું મૂકી જાઉં ખોટી ના તીમાં. હાલો આમ.
ના મમ્મી, અહીંયા હાસકા ભૂત હતું.
હવે સાનો મુનો રે, મારા દીકરા મારાને ભણવા ન જવું હોય એટલે બાના કાઢે. અને આજ નિશાળ નો પહેલો દિવસ છે તોય આવા બાના કાઢે છે. અને આની હારે જાસ, આ તો રખડું છે હાવ. આની હારે રહી રહીને તો તુંય રખડું થઈ ગયો હો.
ના મમ્મી, અહીંયા હાસકા ભૂત હતું.
હવે સાનો મુનો રે, હાલ આમ હું મૂકી જાઉં.
હાલો.
લે મારો બેટો ભણવા ન જવું એટલે કેવા બાના કાઢે. અને આ એવું હે, હારે નારે નો હોય એવું શીખવાડે છે.
તે આસકા ભૂત હતું અહીંયા.
હોય હવે હું આવડી થઈ જાય મારી જિંદગીમાં મેં કોઈ દી ન જોયું ને આજ ભૂત જોયું.
હાલો બતાવું.
હાલો બતાવું વારીનો. મારા છોકરા હારે તારે રહેવાનું જ નહીં. હાલ બટા.
જો મમ્મી, હું અહીંયા કણે બેઠું.
હા બટા, લાગે છે તો કઈક ભૂત જેવું જો.
જો મમ્મી, હું કહેતો તો ને.
એ પણ બટા ઈ કાંઈ નો કરે. હાલો તમે હાલો.
હાલો.
ઓય બાપા, એ ભાગો બટા.
મમ્મી, હું તમને કહેતો તો ને, તમે મારું માનતા જ નતા.
હા ઓ બટા, એ તારી હાચી વાત, પણ હું તારું નથી માનતી. અને આમ તો જો કેવું આપણને ભૂત વાંહે થઈ ગયું.
અત્યારે મમ્મી પાછું વહી ગયું.
એ હા બટા, હું તમને શું કહું, હવે છે ને આપણે કાંઈ ભણવા જવું નથી, આજનો દી ઘરે રહી જાવ.
હું કયો? હાલો.
હા હાલો ભાગો.
મારો દીકરો બાજરામાં દમ સડી જાય એવું છે. એલી બાયડે, એ બાયડે, લે આ મારા દીકરાની જઈ ક્યાં? નથી દેખાતા છોકરા કે નથી દેખાતી બાયડી, અને પાછું કમાડે ખુલ્લું છે. શું કરવું, ક્યાં જઈએ છે?
લે લે અલી, શું થયું?
હે બેરુ,
હા પણ શું થયું એમ કહું છું હવે.
એ હું આ છોકરાને મૂકવા નિશાળે જઈને ત્યાં આપણી ઓલી નેરમાં અહીંયા ભૂત હતું.
હા ભૂત
આ
તારા બાપને પહેલાથી મોઢે સડાયો છે. આજ એક દિવસ છે ભણવા જવાનું થયું તા તમને ભૂત ભટકાણું. મને કદી ભૂત નથી ભટકાતું.
એ માના હમ બસ બેરું હાસુકા હતું.
લે માના હમ ખાય તું, તારી માના હમ ખાય, તારી માં હમ ખાઈ દીધી, એક ધોકા લાંબી કરી નાખી. અને એ તું હું ઊભો ઘોડા જો ઉપર નથી, તારા બાપને તું એટલે આવે રખડાવે, ભણવા ન જવા દેતો.
આજ ભણવા નથી જાવું છોકરાને, અહીંયા ભૂત છે એટલે નેરમાં.
લે કા શું લે, ક્યાં ભૂત છે? હાલ હાલ હાલ, હું આવું. ક્યાં ભૂત છે?
આજે હાલો.
એ દાદી, એ દાદી,
લે બેટા, હું થયું?
હું ભણવા ગયો ને તે નેરમાં ભૂત હતું.
હા, હે ભૂત હતું?
હા
જાને હવે ખોટી ને.
હા, ચાલ ભૂત હતું, અમને વાહન થયું.
હે એ ડોય, એ ડોય,
હા
લે બોલ લે ડોશી, ના છોકરું કેમ પાછું આવ્યું?
એ એને હેને ઓલી નેર નથી, એમાં હેને ભૂત વાય થયું.
હા ભૂત?
હા,
હે બેટા, ક્યાં હતું? નેરમાં?
હા,
આ ડોશી, તો આ છોકરાનું હાચું હોય હો.
એ શું? હે તો હાલો હાલો જય,
હા હું હે હાલ બેટા, હાલ એક હાલ
હાલો.
એટલે કહું છું સાની મહિના નકે પછી ના આટવી પડશે મારે, તને ખબર હે ને મારા મગજની.
એ હા બાપા, હવે નહીં.
આ તારા બાપને બહાર ગામ ભણવા મેક્યો તો અહીંયા ન ભણવા દીધો, હવે અહીંયા ભણવા કાઢ્યો તો અહીંયા મારા દીકરાની ભણવા નથી દેતી.
પણ બેરું અહીંયા હું ના ન પાડતી, પણ હાસુકા ભૂત હતું.
તો ભૂત નહીં હોય ને તો તારા હું ફીસ રાખી નાખવાનો છું.
એ હો.
મરામ ઉતાવરી હાલ, ભાંગી ગયા કે ભાંગી ગયા છે? હાલ ઉતાવરી.
હાલ હાલ એક હાલ.
લે એટલે
શું એલા એલા કરે? ભૂત છે હોયા.
શું ભૂત છે આ? તારા ડોહાને કઈક સમજાવતો રે, સમજાવતો રે, ડોહો મારે કઈક કેવું પડશે.
આ મુનિયા બસ હો, મારે હમું નહીં બોલવાનું.
હવે આ તારું છોકરું મારા છોકરાને બગાડ્યું, ભણવા નથી દેતું,
હવે એ છોકરાનો વાંક નો કાઢ્યો તું.
અને પાછા કે નેરમાં ભૂત છે. હવે મેં કદી મારી જિંદગીમાં ભૂત ન જોયું કે હવે તો આવડા આવડા ભૂત કઈ જવાના. આ પાછી આ કે ભૂત છે અહીંયા.
હે બાબુ બટા, હાચું કા હતું?
એ હા હાસુકા હતું.
તો કોને હોય જ હોય જ.
ના ભાઈ, મને વિશ્વાસ ના આવતા. આની માય પહેલેથી ખોટું બોલતી, હવે આ ખોટું જ બોલે છે, ભૂત હોય.
અલ્યા શેરક તો હાચું મનાય ને હવે.
શું હાચું મને ગાય લે હારું ભાઈ, મારો ભાઈ બનશે. હાલો હવે જવું છે.
હાલો હાલો એક કાંઈ.
હાલો હાલો.
હવે સાની માન્યા નથી અહીંયા મરી જાય હું કરતે, અને ભૂત નહીં હોય તો તારા ગાભા હું કાઢી નાખવાનો છું.
એ હો બાપા, હાલો તમને દેખાડું.
શું હો બાપા, આ છોકરાને પેલો દી છે, ભણવા જ નથી દેતી, તું તારા બાપને માથે ચડાવે. અને તમે હું હવે મોઢું લાંબુ કરો છો?
હા, મને શું કે
તમારા બાપને આને મોઢે ચડાયા છે. મારા છોકરાને ભણવા નથી દેતા, હાવ બગાડી નાખ્યો મારા છોકરાને હોતા.
હવે હાલતી નો થા.
શું હાલતી નો થા?
તારું છોકરું એવું છે, પાછો મને ખારો થાય.
હા હા, હાલો તમે જોઈ લ્યો હવે.
જો અહીંયા કને બેઠું.
હે, પણ આ શા ભૂત છે?
તે શું એ?
અલ્યા ગોડા, ઈ ભૂત છે હવે.
<laughs> હવે આ ક્યાં ભૂત છે? ભલા મને મારી જિંદગીમાં મેં કોઈ દી ભૂત નથી જોયું આવું.
અલ્યા અમારા જમાનામાં આવા ભૂત હતા, શિંગડા વાળા. લે.
હે?
હા. એ મુનિયા, હું તો કહું હાલો ને ભાઈ દેવી.
હા, એટલે આ ડોહા તું તો ભલા મને હા ફટું જ નીકળ્યો. હવે એ ગરુડ છે, કાંઈ ન કરે. હાલો
હા તો તું આગળ હાલ.
મારે રેવા તો ભૂત છે, ભાગો. એ બટા ભાગ હોય ને હોય ધડ્યું આવે હે. એ ભાગો, ધડ્યું આવે હે. એ ભાગો બાપા ભાગો.